Chhotaudaipur તાલુકાના હરપાલપુરા ગામમાં નવીન બનેલી શાળાના કામમાં તકલાદી કામ થતું હોવાનો ગામના લોકો વિડીયો વાયરલ થયો હતો, જેમાં શાળાના બાંધકામમાં હલકી ગુણવત્તાનું મટીરિયલની સાથે માલ પણ યોગ્ય રીતે બની રહ્યો ન હતો, ત્યારે ગ્રામજનોએ કોન્ટ્રાક્ટર પાસે જઈને હોબાળો મચાવ્યો હતો. નિર્માણ દરમિયાન હલકી કક્ષાનું મટીરિયલ વાપરવામાં આવી રહ્યાનો વિડીયો વાયરલ થતા આ બાબતની ખરાઈ કરવા ગ્રામજનોએ પેટા કોન્ટ્રાક્ટરને મળીને હોબાળો મચાવ્યો હતો. ગ્રામજનોએ જણાવ્યું હતું કે જે મટીરિયલ વાપરવામાં આવી રહ્યું છે તે પૂરતું ન હતું, જેનાથી પાયા મજબૂત નહીં બને અને આ જ પાયા મજબૂત નહીં હોય તો બિલ્ડિંગ પણ મજબૂત નહીં બને. તો કોન્ટ્રાક્ટર પણ આ કામ યોગ્ય રીતે ચાલી રહ્યું હોવાનું રટણ કરતો હતો. અને આ જ બાબતે લઈને મજૂરોને પૂછવામાં આવ્યું તો જણાવ્યું કે આઠ તગારા કપચી, આઠ તગારા રેતી અને ત્રણ તગારા સિમેન્ટ વાપરવામાં આવતો હોય તે યોગ્ય નથી. એટલું જ નહીં, લેબર કોન્ટ્રાક્ટરે પણ કબૂલ્યું કે માલ યોગ્ય રીતે બની રહ્યો નથી. જે કપચીનો ઉપયોગ થઈ રહ્યો છે તેમાં પુષ્કળ પ્રમાણમાં ડસ્ટ હતો.
હરપાલપુરા કેજીબીવી ખાતે ચાલતા બાંધકામ સંદર્ભે મળેલી રજૂઆત ધ્યાને લેતા જે તે ડીએસ જસાણી સુરતની જે એજન્સી કામ કરી રહી છે એની સાથે સંપર્ક કરી અને ઉચ્ચ કોટીનું મટીરિયલ અને કામગીરી થાય તેવા માટે અમે ટીઆરપી મારફતે તપાસ કામગીરી સોંપી દીધી છે અને યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો સ્ટેટ કક્ષાએ ડિસક્વોલિફાઈડ કરવા સુધીની કામગીરી કરવા માટે અમે સ્ટેટ પ્રોજેક્ટ ઇજનેરશ્રીને અમે લેખિત જાણ કરવાના છીએ. અમારા દરેક તાલુકાની અંદર ટીઆરપીની નિમણૂક થઈ ગયેલી છે. એ ટીઆરપી દ્વારા સતત મોનિટરિંગ કરવામાં આવે છે અને ટીઆરપી દ્વારા અમને તપાસ અહેવાલ જે પ્રકારનો આવશે એ મુજબ એની કાર્યવાહી કરવા માટે બંધાયેલા છે. સ્થળ ચકાસણી ટીઆરપી દ્વારા થશે. યોગ્ય માલ કઈ પ્રકારનો વાપરે છે એની પણ ચકાસણી એ ત્યાં કરશે અને જો એમાં નબળાઈ જણાશે તો આપણે એ જે તે એજન્સી સામે યોગ્ય કાર્યવાહી કરવા સુધીની કામગીરી કરવામાં આવશે.
આવા ગુણવત્તા વગરના બાંધકામ અંગે જિલ્લા શિક્ષણ અધિકારીને પૂછવામાં આવતા તેમણે જણાવ્યું હતું કે જો કામમાં ક્ષતિ જણાશે તો કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવામાં આવશે અને અધિકારીએ કામને લઈને યોગ્ય તપાસ કરવાની બાહેધરી આપી હતી અને હવે તપાસમાં શું બહાર આવે છે તે જોવું રહ્યું. છોટા ઉદેપુરથી અમારા પ્રતિનિધિનો રિપોર્ટ. જુનાગઢ શહેર વિસ્તાર વિકાસ સત્તા મંડળ દ્વારા સ્કીમ લાગુ કરવામાં આવતા ખેડૂતો દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું. ખેડૂતો છ દિવસથી ધરણા કરી રહ્યા હતા અને